નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. મારી મા કહેતી હતી કે માણસને માણસનું કામ વાલું નથી. અરે, માણસને માણસ વાલું નથી, સોરી સોરી, ભૂલ થઈ ગઈ. હું એક્ઝેક્ટ બોલું છું મારી મા જે બોલતી હતી એ, કે માણસને માણસ વાલું નથી, માણસને માણસનું કામ વાલું છે. ભગવાન પણ એ જ વાત કહે છે. હવે અર્જુનને ભગવાન એ જ વાત કહે છે. ભગવાને વર્તમાન અને ભવિષ્યમાં જન્મનારા જીવોના કલ્યાણ માટે ભગવદ્ ગીતા કહી કે જેથી સામાન્ય મનુષ્યો, કારણ કે જે વેદો ઉપનિષદો નથી વાંચી શકતા એવા લોકો માટે ભગવદ્ ગીતા છે. આ સંસાર બંધન, સંસારમાં રહે છે, સંસારના વ્યવહારો કરે છે અને છતાંય સંસાર બંધનમાંથી મુક્ત બનીને રહે છે. ભગવાને જ્ઞાન આપ્યું આપણને, અને એ તો તમને ખબર છે કે જ્ઞાન સમાન પવિત્ર કરનાર બીજું કશું નથી. એક જ્ઞાન જ એવી વસ્તુ છે કે જે આપણને સુખી કરી શકે છે, આપણને મુક્ત રાખી શકે છે. પછી એ ભૌતિક વિષયનું જ્ઞાન હશે તો પણ ચાલશે. જેમ કે તમે કારમાં હાઈવે ઉપર જઈ રહ્યા છો, તમારી પાસે સ્પેરવ્હીલ છે. હવે રસ્તામાં હાઈવે ઉપર જો પંક્ચર પડ્યું તો તમને ટાયર બદલવાનું જ્ઞાન હોવું જરૂરી છે. સ્પેરવ્હીલ હોય પણ જો ટાયર બદલવાનું જ્ઞાન નહીં હોય તો તમે ફરીથી પાછા કોકના સહારે આવીને ઊભા રહેશો. એટલે જ્ઞાન કોઈ પણ હોય ભૌતિક વિષયનું, હા, ફરક એટલો છે કે ભૌતિક વિષયનું જ્ઞાન આ જન્મ પૂરતું હોય છે. આધ્યાત્મિક જ્ઞાન જ્યાં સુધી તમે મોક્ષ નહીં પામો ત્યાં સુધી એ આગળ ને આગળ વધતું રહેશે, એ ભૂસાતું નથી. એટલે નવા જન્મોમાં તમારે એકડે એકથી નહીં ગૂંટવું પડે, એ જ જ્ઞાન તમારે આગળ ને આગળ ચાલશે. જ્યાંથી તમે આ જન્મમાં અટક્યા છો ત્યાંથી જ તમારે નવા જન્મમાં આગળ વધવાનું રહે છે. આટલો ફરક છે ભૌતિક જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનમાં. ભૌતિક જ્ઞાન ફક્ત આ જન્મ પૂરતું જ કામમાં આવે છે, નવી જિંદગીમાં નવો દાવ.
તો જ્ઞાન સમાન પવિત્ર કરનાર કશું નથી એવું ભગવાને સર્વશ્રેષ્ઠ આધ્યાત્મિક જ્ઞાન આપણને આપ્યું. હવે આ જ્ઞાનને સર્વશ્રેષ્ઠ જ્ઞાન પણ ભગવાને કહ્યું છે, કારણ કે એ સંસારી લોકોને સંસાર બંધનમાંથી મુક્ત કરાવી આ જીવનમાં જીવન મુક્ત બનાવે છે અને આ દેહ છોડ્યા પછી મોક્ષ પણ અપાવે છે. હવે ભગવાનની ઈચ્છા શું છે એ આપણે જોઈએ. ભગવાનની ઈચ્છા એવી છે કે એમણે જે આ જ્ઞાન કહ્યું અર્જુનના માધ્યમ દ્વારા આપણને સૌને કહ્યું છે. અર્જુન તો ખાલી માધ્યમ છે, આપણને બધાને કહ્યું છે. શું છે કે એમણે જે આ જ્ઞાન આપ્યું છે એ સંસારના બધા જીવોને એકે એક જીવ સુધી પહોંચે, ભગવાનની આ ઈચ્છા છે. અને ભગવાનની આ ઈચ્છા કેમ આવી છે? ભગવાને જીવાત્માને પોતાનો અંશ કયો છે. આપણે એ શ્લોક જોયો છે, મમૈવાંશે જીવલોકે. હવે ભગવાનની ઈચ્છા એવી છે કે આ જીવ જે મારો અંશ છે, પણ અજ્ઞાનતાના કારણે એ ભૂલી ગયો છે કે એ મારો અંશ છે અને અહંકાર કરી બેઠો છે દેહમાં, એટલે સંસાર અરણ્યમાં ભટક્યા કરે છે. ભગવાનની ઈચ્છા એ છે કે મારો અંશ જે એને મારાથી ભિન્ન સમજે છે એ પાછો મારી સાથે એકરૂપ થઈ જાય, એને પોતાના સાચા વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન આવે, એને સ્મૃતિ પાછી આવે કે એનું વાસ્તવિક સ્વરૂપ શું છે. એ જે પોતાને દેહરૂપ માને છે એ નથી. તો ભગવાનની ઈચ્છા એ છે કે જે જીવાત્મા મારો અંશ હોવા છતાં પણ સંસાર વમળમાં ભટક્યા કરે છે એને એના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન થાય અને એ પાછો મારા સ્વરૂપમાં સ્થિર થઈ અને સંસાર બંધનમાંથી મુક્ત થઈ જીવન મુક્ત પણ બને અને મોક્ષ પણ પામે. એટલે ભગવાનની આ ઈચ્છા છે. ભગવાન પોતાનું કામ તો સુચારુપણે કરે જ છે સૃષ્ટિ ચલાવવાનું, પણ ભગવાન એમ કહે છે કે મેં જે આ ભગવદગીતા કહી છે એ ભગવદ્ ગીતાનો પ્રચાર કરવાનું કામ જીવાત્માએ પોતે કરવાનું છે. કેમ જીવાત્માએ કરવાનું છે એ આપણે જોઈએ છે કે જે કોઈ મનુષ્ય મારી આ ભગવદ્ ગીતાનું નિયમિત અને સતત અધ્યયન એટલે કે વાંચન કરતો રહેશે અને એ જે સમજે છે, વાંચે છે, એ બીજા લોકો કે જે ભગવદ્ ગીતામાં શ્રદ્ધા ધરાવે છે, ભગવાનમાં શ્રદ્ધા ધરાવે છે, ભગવાનને માને છે, એવા લોકોને ભગવદગીતા કઈ સંભળાવશે. એ મારું પ્રિય કાર્ય છે. કારણ કે ભગવદગીતા સાંભળવાથી મોક્ષ મળવાનો છે અને ભગવાનની ઈચ્છા પણ એ છે કે જીવાત્માને મોક્ષ મળે અને મારી અંદર ભળી જાય. તો ભગવાનનું પ્રિય કાર્ય કયું છે કે મનુષ્ય ભગવદ્ ગીતાનું નિયમિત અધ્યયન કરે અને બીજા અજ્ઞાની માણસો અથવા તો જે લોકો નથી સમજતા એવા લોકોને પણ ભગવદગીતા કહે કે જેથી એ લોકો પણ સંસાર બંધનમાંથી મુક્ત થઈ ભગવાનમાં ભળી જાય. તો ભગવાનનું આ પ્રિય કાર્ય છે. તો ભગવાનનું જે આ પ્રિયમાં પ્રિય કાર્ય એ હોય તો એ જો કોઈ મનુષ્ય કરતો હોય તો ભગવાનને કેમ પ્રિય ના થાય? તમારે પણ ભગવાનને પ્રિય થવું છે તો નિયમિત ભગવદગીતા વાંચો અને તમારા જેવા જિજ્ઞાસુ ભગવાનમાં માનનારા જો કોઈ ભગવદગીતા સાંભળવા તૈયાર હોય તો તમે એમને ભગવદગીતા પણ સમજાવો, સંભળાવો. આ વાસ્તવમાં મહાયજ્ઞ છે આપણો, એક જીવ તરીકે, એક એજ્યુકેટેડ જીવ તરીકે, એક આત્મજિજ્ઞાસુ જીવ તરીકે આપણો મહાયજ્ઞ છે કે આપણે ભગવદગીતા સાંભળીએ અને આપણા જેવા બીજા લોકોને પણ સંભળાવીએ. અને એવું બને કે આપણા જેવા બીજા પણ ભગવદ્ ગીતાના જો ચાહકો હોય અને વાંચતા હોય તો આપણે અંદરો અંદર ચર્ચા કરીએ. કારણ કે ભગવદગીતા એટલી ગહન છે કે 1000 માણસો વાંચશે તો 1000 નવા કન્સેપ્ટના આઈડિયા મળશે અને તમે એકલા 1000 વાર વાંચશો તો તમને 1000 વાર કન્સેપ્ટ નવા મળશે. માટે ભગવદ્ ગીતાનું નિયમિત અધ્યયન કરો, લોકોને ભગવદગીતા વિશે કહો, ભગવદગીતા સંભળાવો અને ભગવાનને વાલા થાઓ.
હું તો વાલો થઉં જ છું, તમે પણ વહાલા થાઓ. ભગવાનને વાલા થશો તો દુનિયાના દુઃખો દૂર થઈ જશે, તમને સંકટોની પાર ઉતારશે. મારી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો તો વેલ એન્ડ ગુડ, જો નથી સબસ્ક્રાઈબ કરી હજી તો કરી દો અત્યારે જ અને સાંભળો. તમારા મિત્ર મંડળ, સ્નેહીજનોને પણ ભગવદગીતા શેર કરો, એમને આ ચેનલ વિશે કહો અને સંભળાવો અને કહો કે તમે પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો. તમને ખબર પડે છે, તમે આટલું જ કામ કરશો તો પણ તમે ભગવાનને વાલા થશો. હું આ નથી કહેતો, ભગવદગીતા પોતે કહે છે, ભગવાન પોતે કહી રહ્યા છે. આ એક ભગવદગીતાનો શ્લોક છે એટલા માટે કહું છું. હું કંઈ મારા સબસ્ક્રાઈબરોનો બેઝ વધારવા માટે તમને નથી કહેતો. વાસ્તવમાં ભગવાને આ કહ્યું છે કે એ મને બહુ પ્રિય થશે કે જે મારું આ કાર્ય કરશે, તો તમે પણ કરો. હવે પછીના વિડીયોમાં આપણે આગળ વધીએ. ઘણું બધું હજી તો વાતો કરવાની છે ઉપનિષદો વિશે, વેદો વિશે, ઘણા બધા પુસ્તકો વિશે. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.